ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક પરિણીતાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. શરીર પર તીક્ષ્ણ હથિયારો વડે ઈજાના નિશાનો પણ મળી આવ્યા છે. મૃતકના પિયર પક્ષે આ મામલો હત્યાનો હોવાનો આક્ષેપ કર્યો છે. આવો વિગતવાર જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામની સીમમાં ખેતમજૂરી કરતી સત્યાવીસ વર્ષીય પૂનમબેનનો મૃતદેહ મળ્યો છે. મૃતદેહ પર ગંભીર ઈજાના નિશાનો હોવાને કારણે આ ઘટના શંકાસ્પદ બની છે. સૂત્રો અનુસાર પૂનમબેનના લગ્ન નવ વર્ષ પહેલા ખોડવદરી ગામના ખેતમજૂર સંજય પંચાસરા સાથે થયા હતા, પરંતુ દંપતી વચ્ચે ઝઘડા થતા હતા અને પતિ નશાની લત ધરાવતો હોવાનું પણ સામે આવ્યું છે. ગતરોજ મૃતકના દિયરે તેના ભાઈને ફોન કરીને કહ્યું કે પૂનમબેનને ઝેરી જીવડું કરડી ગયું છે, પરંતુ પરિવારજનો સ્થળે પહોંચ્યા ત્યારે પૂનમબેન નિષ્પ્રાણ હાલતમાં મળી આવ્યા હતા. શરીર પર તીક્ષ્ણ હથિયારો વડે ઈજાના નિશાનો જોવા મળ્યા હતા. આ બનાવની જાણ થતાં જ ગારિયાધાર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલાયો છે. મૃતકના ભાઈઓએ આક્ષેપ કર્યો છે કે પૂનમની હત્યા પતિ સંજય તથા અન્ય દ્વારા કરવામાં આવી છે. હાલમાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવને કારણે ગામમાં ચકચાર મચી છે. ચાર માસૂમ બાળકોએ માતાની છત્રછાયા ગુમાવતા પિયર પક્ષ તેમજ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો ખોડવદરી ગામની આ ચોંકાવનારી ઘટનાને લઈને હાલ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. મૃતકના પરિવારજનો હત્યાના આક્ષેપ કરી રહ્યા છે. આગળ તપાસમાં શું સત્ય બહાર આવે છે તે જોવાનું રહેશે. આવી જ સચોટ અને સ્થાનિક ખબર માટે આપ જોડાયેલા રહો BE NEWS સાથે. નમસ્કાર.